ચેન્નઈ સુપર કિંગ એટલે કે સીએસકેના કેપ્ટન મહેન્દ્રસિંહ ધોની આઈપીએલ બે હજાર ચોવીસ પહેલા તોફાની મૂડમાં નજર આવી રહ્યા છે. ચેન્નઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમમાં સીએસકે ટીમ પ્રેક્ટિસ કરી રહી છે અને આ દરમિયાન એમએસ ધોની બોલર્સ પર વરસી રહ્યા છે. મંગળવાર ઓગણીસ માર્ચે પ્રેક્ટિસ સેશન દરમિયાન એમએસ ધોનીના બેટથી ચાહકોનો ફેવરેટ શોટ એટલે કે હેલિકોપ્ટર શોટ પણ નીકળ્યો, તો નેટ્સમાં તે કોઈ પણ બોલર્સને છોડી રહ્યા નથી, તમામ સામે એટેક કરી રહ્યા છે. આ જ કારણ છે કે આ વખતની આઈપીએલમાં માહી બોલર્સને હંફાવશે. મહત્વનું છે કે એમએસ ધોની પોતાના રેગ્યુલર ક્રિકેટના દિવસોમાં ઘણી વખત હેલિકોપ્ટર શોટ જડતા નજર આવતા હતા, પરંતુ હવે માત્ર તેઓ આઈપીએલ રમે છે તો ચાહકો ઈચ્છે છે તે તેઓ ત્યાં હેલિકોપ્ટર શોટ જોવા મળતા હોય છે. ત્યારે આ સમયે સોશિયલ મીડિયા પર એક વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં એમએસ ધોની યુવાન ઝડપી બોલર રાજવર્ધન હંગરગેકર સામે સિક્સર મારતા જોવા મળી રહ્યા છે. આ દરમિયાન એક હેલિકોપ્ટર શોટ પણ તેમના બેટથી જોવા મળ્યો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.